તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં? તો ફાઇનલી ગાઈસ, આપણે રાયડો વાઢવાનું કરી દીધું. આજે સોમવાર છે, તો મુહૂર્ત કરી દીધું રાયડો વાઢવાનું અને કાલે શરૂ કરી દઈએ અને આજે પાછા તો બધા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? તો આજે અમે રાયડો વાઢવાનું ચાલુ કરી દીધું છે, તો તમે જોઈ શકો છો. તો હજી તો સાત વાગ્યા છે અને અમે પણ રાયડો વાઢવા આવી ગયા છો. અને તમે રાયડો વાઢવા વાઢવા મળ્યો તો કોમેન્ટ કરજો. જય માતાજી. તો મિત્રો, આપણે રાયડો વાઢવાનું બંધ કરી દીધું. તો જોઈ શકો છો તમે અમારું રાયડો. તો આટલું અહીંયા વાઢ્યું અને સવારના વાઢ્યું તમને બતાવો. તો અમુક ચાલ પડે કરે તો કરે છે એને રાય સુધી ભરાવા માટે અને ઘરનું કામ થોડા માટે કરાવશું અને બન્યા રહેજો મારા વ્લોગમાં. તો એક વાર સવાર સવાર સવારમાં આપણે આટલું રાયડું વાટ્યું. તો તો આગલા વ્લોગ માટે બાય બાય, ટાટા, જય માતાજી.
ઉኛ માર દેઠો આગળ આવજે. બસ બસ, ખોડો દાડો દે હો. દોઠા કપાવા દઉં પેલો ત્રીજો રાખ દે, પછી જો હેર તો હેડે ત્રીજામાં તો ચોથો માર દે. રેડી ભોય મેલ પેલો.
નાખ નાખ, સોટી ગયો. બસ બસ બસ.